Surendranagar જિલ્લાના થાનગઢ તાલુકાના ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો વિશ્વવિખ્યાત તરણેતરનો લોકમેળો ઐતિહાસિક, પૌરાણિક અને ધાર્મિક દ્રષ્ટિએ અનેરું મહત્વ ધરાવે છે. ભાદરવા સુદ ત્રીજના દિવસે સવારે મહાદેવના પૂજનથી મેળાની શરૂઆત થાય છે. ધજા તૈયાર કરનાર પ્રફુલભાઈના દીકરા કેયુરભાઈએ આ અંગેની માહિતી આપતા જણાવ્યું કે 8થી 10 લોકોની ટીમ દ્વારા સતત 25થી 27 દિવસ સુધી મહેનત કરી ધજા બનાવવામાં આવે છે. મારા મોટા બહેન રામેશ્વરીબેન વ્યવસાયે આર્કિટેક્ટ એન્જિનિયર છે, જે અમને ધજાના નમૂના બનાવી આપે છે. ત્યારબાદ અમારી ટીમ દ્વારા ધજા તૈયાર કરવામાં આવે છે. અમે અત્યાર સુધીમાં નંદી, ઓમ, હર હર મહાદેવ, ત્રિનેત્રેશ્વર મહાદેવ, ત્રિશૂલ, હેન્ડવર્કમાં ઓમ નમઃ શિવાય સહિતની વિવિધ થીમો પર ધજા બનાવી ચૂક્યા છે. આ વર્ષે અમારી ટીમ દ્વારા કેસરી કાપડમાં ચંપા ફૂલની ડિઝાઇનમાં વાદળી રંગમાં ઓમની ધજા તૈયાર કરવામાં આવી છે. અમારા પરિવાર દ્વારા તરણેતરના ધજા અર્પણ કરવાતા હોવાથી જિલ્લાવાસીઓ અમને તરણેતરની ધજાવાળા તરીકે ઓળખે છે. અમારા દ્વારા તૈયાર કરાયેલી ધજા ભગવાન ત્રિનેત્રેશ્વર મહાદેવને ચડે છે અને અમારા માટે ગૌરવ અને સૌભાગ્યની વાત છે.
જગવિખ્યાત તરણેતર મેળામાં જે ધજા ચડાવવામાં આવે છે એ ધજા આ મારી 34મી છે. અને આ ધજામાં મારા ફાધરે 1971માં તે જગ્યાએ પૂર આવેલું ત્યારે મનોમન સંકલ્પ કરેલો કે આ મંદિરે હું એવી ધજા ચડાવીશ કે લોકો દર્શન માટે યાદ કરે. આ ધજા મારા પપ્પાનો સંકલ્પ 1990માં પૂર્ણ થયો. ત્યારબાદ સતત અવનવી ડિઝાઇનમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, શિવલિંગ, નંદી, કાચબો, બીલીપત્ર એવી ડિઝાઇનમાં અમે દર વર્ષે અલગ અલગ વેરાયટીમાં ધજા અમે બનાવીને પાળિયાદ અર્પણ કરતા હતા. અને હાલમાં પણ અમે ધજા આ વખતે બનાવીને આ વખતેની ધજામાં કેસરી કલરનું કાપડ છે, 52 ગજ, 36 મીટર, 1404 ઇંચ એની લંબાઈ છે. અને દર વર્ષે આ ધજામાં અલગ અલગ વેરાયટીમાં આ વખતેની ધજામાં અમે ઓમ બનાવ્યો છે, ચંપો ચમેલીનો. ત્યારબાદ અમે ચેક્સવાળી ડિઝાઇન કેસરી કાપડમાં બનાવેલ છે. આ ધજામાં આશરે 25 દિવસ 27 દિવસનો અમારે બનાવવામાં ટાઈમ લાગે છે અને અમારા મિત્ર સર્કલ, અમારા કારીગરો સહિત આ ધજા બનાવવામાં આવે છે. અને અમારા ઝાલાવાડી સૈસુતાર જ્ઞાતિનો આમાં અમને સપોર્ટ મળે છે. અમે ત્યાં ધજા બનાવીએ છીએ અમારા કારીગરો દ્વારા.
Jayendrasinh Jhala, Divyang news, Lakhtar, Surendranagar.